જ્યારે આપણા બાપ ન હોય, પિતાજી ન હોય ને, અને સામે જ્યારે દીકરો અને પિતા આનંદ મંગલ કરતા હોય ને ત્યારે બાપ યાદ આવે છે, ત્યારે માં યાદ આવે છે. અને આ જગતમાં છે ને, જ્યારે પિતા હાજર ન હોય ને ત્યારે મોટો ભાઈ જ પિતાનું પ્રતિનિધિત્વ કરે છે. ભલે ઘરના કામ કરાવે, ખીજાય, પણ સ્મરણ તો એનું જ રહે છે. આ જગતમાં સૌથી મોટી ભેટ પરિવાર છે. આને બહુ હાંચવીને રાખજો. આ બહુ કોમળ વસ્તુ છે, આ મુરઝાઈ ન જાય. આને જાગૃત રાખજો, આને પાણી છાંટતા રહેજો, આ પ્રેમનું પાણી છાંટતા રહેજો, નકર કરમાઈ જશે, આ સંબંધો તૂટી જશે, સ્નેહ તૂટી જશે. આખી દુનિયાનું બધી વસ્તુ આપણી પાસે છે, પણ અંદરથી કોરા હશું. આ ભાગવત આ બધું શીખવાડે છે આપને. પણ આમાં એક બહુ મોટી વાત હું તમને કહું છું. પિતામહ ભીષ્મના પ્રાણ છૂટા છે ભગવાનના દર્શન કરતા કરતા, અને જીવન સફળ થઈ ગયું છે. અને પિતામહ ભીષ્મ શરીર છૂટ્યા પછી આખું જગત શોકમગ્ન હતું. અને મહાભારતના મેદાનમાં હજારો લોકોનું મૃત્યુ થયા પછી બધાનું તર્પણ પણ કર્યું. સ્ત્રીઓ બહુ રડી છે. મહાભારતમાં જેટલા જેટલા યોદ્ધા મર્યા છે ને, એ યોદ્ધાઓની પત્નીઓ બહુ રડી છે. અને પછી બધાનું તર્પણ કર્યું છે. પણ આમાં એક બહુ મોટી વાત હું તમને કહું છું. યુધિષ્ઠિર મહારાજે પણ તર્પણ કરે છે. કુંતી મહારાણી જે જે નામ લઈ લઈને તર્પણ કરીએ છીએ, આપણે જળ લઈને અર્પણ કરીએ છીએ. અને અર્પણ કર્યા પછી એ કે હજી એક વ્યક્તિનું તર્પણ કરવાનું રહી ગયું છે. તો કે કોણ? આપણે તો આપણા બધા હગાવાલા આવી ગયા, હવે કોઈ બાકી નથી, હજી એક બાકી છે. તો કે કોણ? કર્ણ. આ ત્યારે ખબર પડી હો. અને સાંભળતા જ યુધિષ્ઠિર મહારાજ બેહોશ થઈ ગયા છે. માં, કર્ણ? હા બેટા, માફ કરજે, કર્ણ તારો મોટો ભાઈ છે અને એક ભાઈ તરીકે એક ઉત્તરદાયિત્વ છે કે પોતાના ભાઈના મૃત્યુ પછી કંઈક તર્પણ કરે.
માં, તમે પેલા કેમ ન કીધું? જો તમે પેલા કીધું હોત ને તો યુદ્ધ જ ન થાત. કે મારો મોટો ભાઈ કર્ણ, અને આ જગતમાં છે ને જ્યારે પિતા હાજર ન હોય ને ત્યારે મોટો ભાઈ જ પિતાનું પ્રતિનિધિત્વ કરે છે. આપણા સોજિત્રા પરિવારમાં મારા વડીલ બેઠા છે, પિતાનું જ પ્રતિનિધિત્વ કરે છે. બાએ કાલે વાત કરી હતી કે મારા સસરા જ્યારે શરીર છોડ્યું ને ત્યારે અમારા જેઠે જ વડીલે જ અમારા પરિવારને એક પિતા તુલ્ય પ્રેમ આપ્યો છે. અને શાસ્ત્રમાં પણ લખ્યું છે કે જ્યારે પિતા ન હોય ને ત્યારે મોટો ભાઈ પિતા સમાન હોય છે, એની જવાબદારી આવી જાય છે. એમાં તમે મને કીધું હોત કર્ણ મારો મોટો ભાઈ છે તો યુદ્ધ ન થાત, હું એને પ્રેમ કરે, હું જે કે તેમ કરે. પણ તમે બહુ મોટી ભૂલ કરી છે એમાં. એટલા માટે યુધિષ્ઠિર મહારાજ સત્યવાદી છે, જેને પોતાના જીવનમાં ક્યારે ખોટું નથી બોલ્યા. હાથમાં ગંગા જળ લઈને, હાથમાં જળ લઈને શ્રાપ આપ્યો છે કે આજ પછી સ્ત્રીઓ જે ઓલી વાતો બધાને કહી દે ને, પેટમાં વાત નહીં રહે. આ ત્યારનો શ્રાપ હજી છે, કારણ કે પહેલેથી કહી દીધું તો માથાકૂટ ન થાત. અને પોતાના ભાઈને યાદ કરી કરીને ઓહો કેવા શબ્દ કહેવાય ગયા છે. જ્યારે વ્યક્તિ હયાત ન હોય ને ત્યારે એનો અનુભવ બહુ થાય છે. જ્યારે હોય ને ત્યારે આપણે એની વેલ્યુ નથી કરતા. આપણા મા બાપ આપણે એટલું બધું ધ્યાન આપે છે, આપણા મા બાપ આપણી પાછળ એટલું બધું દોડે છે, એ પોતે ભૂખ્યા રહીને આપણે એટલા બધા આગળ વધાર્યા. અત્યારે એની વેલ્યુ નહીં ખબર પડે આપને, પણ જ્યારે શરીર છોડી દેશે ને, જ્યારે મૃત્યુ પામશે ને, ત્યારે પિતાજીના ચહેરાને જોઈને બહુ અંદરથી કકળાટ થશે. એ માની સામે જોઈને કહે છે કે માને મેં કેવું કીધું તું, મારા પિતાને મેં એકવાર તો કેવું કહી દીધું તું, આવું બધું યાદ આવશે. એ ફોટો જોઈને યાદ આવશે બધું જ. જ્યારે હાજર હતા ત્યારે આપણે બહુ ધ્યાન ના આપી શક્યા. આપણે ધંધામાં એટલા વ્યસ્ત થઈ ગયા ને, રડવામાં, પૈસો કમાવામાં, નામ કમાવામાં, પદ કમાવામાં, પ્રતિષ્ઠા કમાવામાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા કે પરિવારના સ્નેહને ભૂલી ગયા. આ જગતમાં કરોડો રૂપિયા આપો ને તો પણ પરિવાર ન મળે. આ બહુ મોટી વિજય છે.
અને આને સાચવીને રાખવી તો આપણી જવાબદારી છે. એ પરિવારના હરેક સભ્યોની સરખી જવાબદારી રહે છે. એવું નથી કે એના વડીલની જવાબદારી વધારે છે, નહીં, વડીલથી માંડીને નાનામાં નાના છોકરા સુધી આ બધાની જવાબદારી એક સરખી છે કે હું મારા પરિવારને એક સાથે રાખું. મન મુટાવ, ઉતાર ચઢાવ, વાતચીત, બોલા ચાલી, તારું મારું ચાલવાનું જ, પણ છે તો આપણું લોહીને. સારા કે ખરાબ પ્રસંગમાં તમે તમારા ઓફિસના કારીગરોને નહીં લાવી શકો, ત્યાં પરિવારના લોકો જ હારા લાગે. તમારી પાસે લાખો હજારો લોકો હશે, તમારા અંડરમાં કામ કરતા હશે, પણ જ્યારે ઘરમાં કંઈક જરૂર પડશે ને, જ્યારે બહુ થાકી ગયા હશો ને, ત્યારે પરિવારનો ખોળો જ કામ લાગે. એ માં યાદ આવે, એ બાપ યાદ આવે, બહુ રાયડું પાડતો હોય, આમ છે તેમ છે, ન સમજાય, પણ જ્યારે ન હોય ને ત્યારે એની બધી વાત સમજાય. તો પહેલા સમજી લ્યો ને યાર. એ સાંજે તમારી રાહ જોતા હોય કે મારો દીકરો હમણાં આવશે, મારી સાથે બોલશે. પણ આપણે એટલા ગાંડા થઈ ગયા છે આ આધુનિક સમાજમાં કે વ્યસ્ત થઈ ગયા છે મોબાઈલમાં આ ને તે ને સીધા વ્યા જાય. ઓલો બાપ સવારથી સાંજ સુધી રાહ જોતો હોય, મારો દીકરો આવે, મારી સાથે કંઈક વાત કરે. એને તમે કેટલા કમાણા છે એની યાર લેવા દેવા નથી, પણ ખાલી એની બાજુમાં બેસો અને કહો ને બાપુજી કેમ છો, આખા દિવસનો થાક ઉતરી જાય. આ દીકરાઓ એટલું કરવાની જરૂર છે, તમે વધારે ન કરો, એટલું ન કરી શકો. અને પછી એની સાથે વાત ન કરે, મોબાઈલમાં વાત કરે, વોટ્સઅપમાં વાત કરે, ઘરવાળી હારે વ્યો જાય, ફરવા વ્યો જાય, મિત્રો હારે બેહવા વ્યો જાય. અને પછી એ પિતા હયાત ન હોય ને ત્યારે એનો ફોટો જોઈજો ને એ યાદ આવે કે મારો બાપ આ જગ્યાએ બેઠો હતો, મારી રાહે બેઠો હતો, મારી સાથે બે વાત કરવા માટે, પણ હું મારો એટલો વ્યસ્ત હતો કે હું એની સાથે વાત ન કરી શક્યો. બહુ બીજી નહીં થઈ જાઓ. ક્યારેક ક્યારેક જીવનમાં ઊભું રહેવું પણ જરૂરી છે. બહુ મત ભાગો. આ સંસારની દોડમાં, કોમ્પિટિશનમાં બહુ બહુ આગળ ન વધી જાઓ કે આપણા પરિવારનો સ્નેહ પાછળ ચુકાઈ જાય, સ્ટેશન પાછળ રહી જાય. આવું નહીં કરતા. અત્યારે સમજાય છે જ્યારે આપણા બાપ ન હોય, પિતાજી ન હોય ને, અને સામે જ્યારે દીકરો અને પિતા આનંદ મંગલ કરતા હોય ને ત્યારે બાપ યાદ આવે છે, ત્યારે માં યાદ આવે છે. ભલે ઘરના કામ કરાવે, ખીજાય, પણ સ્મરણ તો એનું જ રહે છે.
આ જગતમાં સૌથી મોટી ભેટ પરિવાર છે. આને બહુ હાંચવીને રાખજો. આ બહુ કોમળ વસ્તુ છે. આ મુરઝાઈ ન જાય. આને જાગૃત રાખજો અને પાણી છાંટતા રહેજો. આ પ્રેમનું પાણી છાંટતા રહેજો, નકર કરમાઈ જશે. આ સંબંધો તૂટી જશે, સ્નેહ તૂટી જશે. આખી દુનિયાનું બધી વસ્તુ આપણી પાસે છે, પણ અંદરથી કોરા હશું. આ ભાગવત આ બધું શીખવાડે છે આપને. અને યહાં પર પિતામહ ભીષ્મ પોતાનું શરીર છોડીને કઈ રીતે મરવું જોઈએ શીખવાડ્યું છે.